જેતપુર શહેરમાં આવેલ હરીઓમ વૃદ્ધાશ્રમ દ્વારા શહેરમાં રહેતા નિરાધાર, નિસહાય, બીમાર અને અશક્ત લોકો નિવાસ કરતા હોય તે માટે નિઃશુલ્ક બપોરે મધ્યાહન સમયે ટિફિન ઘર સુધી પહોંચાડી દેવાનું એવી નવી સેવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો જે કોઈ લોકોને આવી સેવાની જરૂરિયાત હોય તે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર કોલ કરે અને બીજા લોકોને પણ કોઈ આવું વ્યક્તિ ધ્યાનમાં હોય તો તેના માટે પણ સંપર્ક કરી શકે છે. આ વિડીયો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરી શકે એટલા માટે વધુમાં વધુ લોકો સુધી વિડીયો પહોંચાડવા અનુરોધ કરવામાં આવે છે. Bureau chief Ravibhai Vinjuda, Azad Media Live, Jetpur.
આપેલા નંબર ઉપર કે હરીઓમ વૃદ્ધાશ્રમ ખાતે અમને આ માહિતી પહોંચાડશો, જેથી કરીને તેમના સુધી આ સેવા અમે પહોંચાડી શકીએ. તેના માટે આ વિગતો અમારા સુધી પહોંચાડવા આપ સૌને વિનંતી છે. હરીઓમ વૃદ્ધાશ્રમ જેતપુર દ્વારા વૃદ્ધાશ્રમની સેવા તો ચલાવાય જ છે, પરંતુ એક સેવાનો તેમાં ઉમેરો કરવામાં આવ્યો છે, જેમાં જેતપુર શહેરની અંદર નિવાસ કરતા વૃદ્ધો, અશક્ત લોકો, અંધ, અપંગ કે જેઓને જરૂરિયાત છે તેવા આર્થિક રીતે કે શારીરિક રીતે મુશ્કેલી અનુભવતા હોય તેવા લોકો માટે નિઃશુલ્ક ટિફિન સેવા શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર આવા જે કોઈ જરૂરિયાતમંદ લોકો હોય તેમના ઘર સુધી આ ટિફિન સેવા શરૂ કરીને તેમના સુધી ભોજન પહોંચાડવાનો એક નવો સેવા યજ્ઞ શરૂ કરેલો છે, જેની અંદર
શ્રી હરીઓમ વૃદ્ધાશ્રમ દ્વારા એક નવી સેવા શરૂ કરવા જઈ રહ્યા છીએ કે જેતપુર શહેરની અંદર નિરાધાર, નિસહાય, બીમાર અને અશક્ત લોકો જો નિવાસ કરતા હોય અને તેઓ રસોઈ બનાવી શકતા ન હોય, અગર તો એમની પાસે રસોઈની વ્યવસ્થા ન હોય, એવા દુઃખી તમામ લોકોને તેમના ઘરે ટિફિન પહોંચાડવામાં આવશે. એ માટે જેતપુરની સેવાકીય સંસ્થાઓ, નગરપાલિકા, તેમના સદસ્યો, ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન અને જે સંસ્થાઓ સેવા કરી રહી છે એને પણ અમારી વિનંતી છે કે આવા લોકોના ઘર સુધી જઈને અમારો સંપર્ક કરાવો. આ સંસ્થા દ્વારા એમના ઘર સુધી ટિફિન પહોંચાડવામાં આવશે. તો જેતપુરની જનતાએ આંગળી સીંધવાનું પુણ્ય લેવા અને દાતાશ્રીઓએ આગળ આવવા આ સંસ્થા દ્વારા વિનંતી કરવામાં આવે છે. હરિઓમ.
કહેવાય છે કે વેદ ન વાંચો તો ચાલશે, પણ કોઈની વેદના વાંચો તો એમાં ઈશ્વર રાજી થાય છે. તો આજે હરીઓમ વૃદ્ધાશ્રમ જે વર્ષોથી વૃદ્ધો, અશક્તો, વિકલાંગો એની સેવા કરે છે અને અહીંયા સોથી પણ વધુ વૃદ્ધો અહીંયા એમને નિવાસ કરે છે અને ખૂબ શાંતિથી અહીંયા રહે છે, જમે છે. ત્યારે હરીઓમ વૃદ્ધાશ્રમ એક નવી સેવા શરૂ કરવા જઈ રહ્યો છે. એના માટે સંચાલક બાપાને અને નિલેશભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ, કેમ કે એવા અનેક લોકો છે કે જે વિકલાંગો છે, અસહાય છે, વૃદ્ધો છે અને આર્થિક સંકળામણમાં છે. એવા લોકો કેટલીક વખત ભૂખ્યા સૂઈ રહેતા હોય છે, ત્યારે એની ચિંતા કરવા માટે આજે તેઓ આગળ આવ્યા છે અને એક નવી સેવા શરૂ કરવા જઈ રહ્યા છે, જેમાં બપોરના સમયે જેતપુર શહેરમાં કોઈ પણ આવું વ્યક્તિ હોય તો એમને ટિફિન સેવા ત્યાં સુધી પહોંચાડવાનું શરૂ કરવા જઈ રહ્યા છે. તો સૌને જેતપુર સમાચારના માધ્યમથી પણ અમે વિનંતી કરીએ છીએ કે આપણે તો આંગળી ચીંધવાની છે અને આંગળી ચીંધવાનું પુણ્ય લેવાનું છે. આજે હરીઓમ વૃદ્ધાશ્રમ ખૂબ સારી સેવા કરવા જઈ રહ્યો છે, ત્યારે આપણે તો એમાં ફક્ત આંગળી ચીંધી અને કોઈ પણ વ્યક્તિ આવું અશક્ત કે નિઃસહાય હોય તેનું સરનામું અહીંયા સુધી પહોંચાડવાનું છે. તો આપણે પણ આ એક સેવા યજ્ઞમાં જોડાઈએ અને આપણે પણ એનો એક સેવા યજ્ઞનો લાભ લઈએ અને એમાં આપણે પણ થોડા ઘણું પુણ્ય કમાવાનો પ્રયત્ન કરીએ. નમસ્કાર.
સૌને જય શ્રી કૃષ્ણ. વાલા સજ્જનો, આજથી અગિયાર વર્ષ પહેલાં આ સંસ્થાની સ્થાપના કરવામાં આવેલી અગિયાર પાંચ બે હજાર ચૌદના રોજ, અને ત્યાર પછીથી માનવ સેવાનો યજ્ઞ ચાલે છે. જેતપુરની જનતા, જેતપુરના વેપારીઓ અને સૌ ઉદ્યોગપતિઓ આ સંસ્થાને ખૂબ સહકાર આપી રહ્યા છે. આજે સો જેટલા નિરાધાર વૃદ્ધો, સમાજથી, પરિવારથી, જગતથી તરસરાયેલા લોકો અહીંયા આશ્રય લઈ રહ્યા છે અને એનો આશીર્વાદ મળી રહ્યો છે. ગુરુ મહારાજની કૃપાએથી ને આજે આ સંસ્થા ખૂબ સારી રીતે ચાલે છે અને જેતપુરની જનતાનો એમાં અમને ખૂબ સાથ સહકાર મળ્યો છે. એ બદલ જેતપુરને ખૂબ ખૂબ અભિનંદન. જ્યારે વચ્ચેના સમયમાં એક સમય એવો આવ્યો, કોરોના કાળ, ત્યારે પણ આ સંસ્થા દ્વારા દરરોજ દસ હજાર માણસની વ્યવસ્થા જાળવવામાં આવતી હતી. એમાં જેતપુર ડાઇંગ એસોસિએશન તરફથી ખૂબ સારી એવી મદદ મળી છે. Anilbhai Kasadiya, dyeing association dyeing and printing, Chetanbhai Ambaliya, Jagdishbhai Pambhar, Popatbhai Vaishnav અને જેતપુરના બધા વેપારીઓ દ્વારા ખૂબ સહકાર મળ્યો છે. દરરોજ દસ હજાર માણસનું રસોડું ચાલતું હતું અને ત્રણસોથી પાંચસો સ્વયંસેવકો કામ કરતા હતા. ત્યારે પણ કોરોના આ સંસ્થામાં આવ્યો નથી, એ પણ ખૂબ સારી વાત છે. પરમાત્માની કૃપા છે અને જેતપુર જનતાના સહકારથી આ સંસ્થા ચાલી રહી છે. અને હવે એક નવો બીજો પ્રયોગ કે જેતપુર શહેરની અંદર કોઈ દુઃખી માણસ હોય, પોતાને રહેવાની વ્યવસ્થા હોય પણ જમવાની વ્યવસ્થા ન હોય, એવા જે પરિવાર હોય એના માટે ટિફિન સેવા શરૂ કરવા જઈ રહ્યા છીએ. જે લોકો જેતપુરની અંદર જરૂરિયાતવાળા હોય તે અમારો.